નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. મંત્રી પ્રદીપભાઈ પરમારની હાજરીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ગુજરાત રાજ્ય સમાજ કલ્યાણ મંત્રી પ્રદીપ પરમારની પ્રેરક હાજરીમાં આણંદ શહેર ભારતીય જનતા પક્ષ દ્વારા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આણંદ શહેરના લોટિયા ભાગોળ વિસ્તારમાં સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. દર વર્ષે છઠ્ઠી ડિસેમ્બરે મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી થાય છે, ત્યારે આંબેડકરજીના રાષ્ટ્રીય યોગદાનને યાદ કરવા અને તેમના આદર્શોને વંદન કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પ્રદેશ કક્ષાના નેતાઓની સાથે જિલ્લા અને શહેર ભાજપ સંગઠનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જિલ્લા ભાજપના મહામંત્રીઓ જગતભાઈ પટેલ અને સુનિલભાઈ શાહ, શહેર પ્રમુખ હરિકૃષ્ણ પટેલ તેમજ પૂર્વ નગરસેવકો પૈકી ભાવેશભાઈ સોલંકી સહિત અન્ય હોદ્દેદારો અને પક્ષના કાર્યકરોએ હાજરી આપી ડોક્ટર આંબેડકરના યોગદાનને બિરદાવ્યું હતું. મંત્રી પ્રદીપભાઈ પરમારે જણાવ્યું હતું કે ડોક્ટર આંબેડકરના સમાનતા અને સામાજિક ન્યાયના સિદ્ધાંતો આજે પણ દેશના વિકાસ માટે પ્રેરણારૂપ છે. આ પ્રસંગે ઉપસ્થિત સૌ અગ્રણીઓએ સામાજિક સમરસતા જાળવવા અને દેશના વિકાસ માટે ડોક્ટર આંબેડકરે ચીંધેલા માર્ગ પર ચાલવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આણંદ શહેરના રાજકીય અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમ થકી પક્ષના સંગઠને મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાપૂર્વક યાદ કરીને તેમની પુણ્યતિથિ નિમિત્તે યોગ્ય સન્માન આપ્યું હતું. આણંદ સહિત રાજ્યભરમાં વિવિધ સંસ્થાઓ અને રાજકીય પક્ષો દ્વારા મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે મહામાનવ બોધિસત્વ, ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છ ડિસેમ્બર નિર્માણ દિન નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર બધી જ મહાનગરપાલિકાઓમાં, બધા જ જિલ્લા મથકે ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે આણંદ જિલ્લાના નગરમાં મારે ઉપસ્થિત થવાનું છે, ત્યારે બાબા સાહેબ આંબેડકરે આ દેશના બંધારણના માધ્યમથી આ દેશની એકતા અને અખંડિતતા માટે અને દેશના ભવિષ્ય માટે બાબા સાહેબે ખૂબ કામ કર્યું છે. આપણે જોઈએ છીએ કે મહિલાઓને અધિકારની વાત હોય કે શ્રમિકોના અધિકારની વાત હોય, એટલે આ દેશ સારી રીતે ચાલે અને દેશ જે રીતે પ્રગતિ કરે છે નરેન્દ્રભાઈ મોદીના આગેવાનીમાં, એ પ્રમાણે બાબા સાહેબના બંધારણના આધારે જે પ્રગતિ થઈ છે. અને આજે છ ડિસેમ્બરના નિમિત્તે બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ નિમિત્તે હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું.